જય khodiyar farming, જય પરિવર્તન ઇન્ડિયા. તમે જોઈ શકો છો, રીંગણની વાડીમાં જબરજસ્ત રીઝલ્ટ લાઈવ. એક આખું ખેતર તમે જોઈ શકો છો, જોરદાર જોરદાર લાઈવ રિઝલ્ટ. એકને અનેક રીંગણ, ભૂમિ સોઇલ પેસ્ટ ઓર્ગો બ્લૂમ ફાસ્ટ. તેનું ફ્લાવરિંગ પણ જોરદાર છે, જોઈ શકો છો લાઈવ. તેની નવી કૂપન પણ નીકળી ગઈ છે. લીલી કચકડા જેવી વાડી છે. મારો કોન્ટેક નંબર છે 99245 41392. જો બોમ્બમાં જોરદાર વાડી તો તમે જો, જોરદાર છે. તમે બોમ્બ પણ બતાવી રહ્યો છું, જો ક્વોલિટી તેની. ફૂટ પણ જોરદાર છે, બોમ્બ પણ જોરદાર છે, કચકડા જેવા બોમ્બ છે. એકની અનેક બતાવું છું. જો ફ્લાવરિંગ તેનું બ્લૂમ ફાસ્ટનું લાઈવ રિઝલ્ટ, જોરદાર ફ્લાવરિંગ છે. અમારી એગ્રી પરિવર્તનની એગ્રી પ્રોડક્ટ જોરદાર લાઈવ રિઝલ્ટ તમે જોઈ શકો છો. આખી વાડીનું રિઝલ્ટ બતાવી રહ્યો છું, કચકડા જેવી વાડી. ભૂમિ સોઇલ પેસ્ટ વર્ગો ક્રોપ પરિવર્તન લાઈવ રિઝલ્ટ. જય khodiyar farming. કચકડા જેવી વાડી છે, જોરદાર, એક નંબર ક્વોલિટી.